અને એ ભણી ગણીને કાલ આગો આગળ વધશે તો ગામમાંથી પાંચ એવા ગરીબ માણસને મદદ કરશે, અને એ પાંચ પાછા ગામમાંથી ભણી ગણીને જિલ્લામાં જશે તો ગામનું નામ ઊંચું આવશે. ને એ જિલ્લામાં પચીસ તૈયાર કરશે ને તો એ જિલ્લામાંથી કદાચ પચીસ તૈયાર થઈને ગુજરાતમાં જશે તો એ પાંચસોને તૈયાર કરશે, અને એ પાંચસો તૈયાર થઈને આખા ભારતમાં ફરશે ને તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો છે. કારણ કે સાત વર્ષથી હું અહીં જોઉં છું, બધાની મદદ એ કરું છું, પણ કોઈ મરદ એવો નથી મારી પાસે આવ્યો કે આપણા ભારતનું હું નડસન હું કરવાથી આપણી દશામાં ફેરફાર થાય. સાત વરામાં કોઈ ન આવ્યો. અમે લીંબુ નાળિયેર બાંધી દેવી તેમ કોઈ અહીંયા દેશનું જે થવું હોય થાય. જો માતૃભૂમિને વફાદાર નથી તો આ ધરતી ઉપર ડગલું માંડવાનો આપણને અધિકાર. પહેલાં તો આ આપણી ફરજ આવે.